રાજ્ય સરકાર દ્વારા પાટણ જિલ્લામાં આવેલ સિદ્ધપુર અને આસપાસના તીર્થોના વિકાસ માટે રૂપિયા તેત્રીસ કરોડનું માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું છે. સિદ્ધપુર ખાતેના બિંદુ સરોવરનું રાજ્ય સરકારે અંદાજિત રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે પુનઃનિર્માણ કર્યું છે. સિદ્ધપુર યાત્રાધામ તરીકે વિકાસ પામે અને આવનારા પચીસ વર્ષ સુધીની યાત્રાધામને અનુરૂપ જરૂરિયાત અને વ્યવસ્થાઓને અપગ્રેડેશન કરવા માટે સિદ્ધપુર તીર્થક્ષેત્રનું રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે માસ્ટર પ્લાનિંગ હાથ ધરવામાં આવ્યું છે. સિદ્ધપુર માતૃગયા તીર્થ ક્ષેત્રની રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે વિકાસ કરી રહી છે, જેથી સ્થાનિક પ્રજાજનોમાં આનંદની લાગણી જન્મી છે.
એટલા માટે સિદ્ધપુર ક્ષેત્રનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તેત્રીસ કરોડ રૂપિયાની મંજૂરી આપેલી છે સિદ્ધપુર તીર્થક્ષેત્ર માટે. અને સ્થાનિક ધારાસભ્યશ્રી અને રાજ્યના ઉદ્યોગ મંત્રી માન્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ સિદ્ધપુરના વિકાસ માટે ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે સૌના સાથ અને સહકારથી સિદ્ધપુરના જે પાંચ મુખ્ય મહાદેવ છે એ સિવાય સિદ્ધપુરના અલગ અલગ જે ધર્મ ક્ષેત્રો છે, આ તીર્થ ક્ષેત્રના વિકાસ માટેનું માસ્ટર પ્લાનિંગ પણ થઈ રહ્યું છે અને એના માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ છે અને આવનારા સમયમાં આ સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનો ખૂબ સારી રીતે વિકાસ થશે એમાં શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા છે.